તમે છેડા કરો છો, બાળકો સાથે તમે છેડા કરો છો.
આદિજાતિ બાળકો માટે સરકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે અને જેને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આદિજાતિ કમિશનરની કચેરીમાં રજૂઆત કરી હતી. કમિશનરની કચેરીમાં નકલી નોટો ઉછાળવામાં આવી હતી અને કહ્યું હતું કે શિષ્યવૃત્તિના અસલી પૈસા તમે ખાઈ ગયા છો અને નકલી નોટો રાખો. આગામી સમયમાં શિષ્યવૃત્તિ શરૂ નહીં થાય તો ઉગ્ર કાર્યક્રમો આપવામાં આવશે અને રાજ્યની આદિવાસી વિભાગની શાળાઓને તાળાબંધી કરવામાં આવશે. આદિજાતિના વિદ્યાર્થીઓનો મેનેજમેન્ટ કોટામાં સમાવેશ થતો હોય તેવા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી દીધી છે અને જેને લઈને છેલ્લા છ માસથી રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ આદિજાતિ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ ફરીથી શરૂ કરવાની રજૂઆતને ધ્યાને લેવાતી નથી. અને ત્યારે આજે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પાલનપુર ખાતે આદિવાસી વિદ્યાર્થીઓ સાથે રેલી યોજી હતી અને પાલનપુર આદિજાતિ કમિશનરની કચેરીએ પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. જે પ્રકારે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થઈ જવાથી આદિવાસી વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિના લાભથી વંચિત છે, સાથે સાથે સંસ્થાઓને પણ નુકસાન થઈ રહ્યું છે. એટલે આજે વિદ્યાર્થી નેતાએ માંગણી કરી છે કે આ શિષ્યવૃત્તિ ફરીથી ચાલુ કરવી જોઈએ અને જો આગામી સમયમાં આ શિષ્યવૃત્તિ સરકાર ચાલુ નહીં કરે તો રાજ્યની તમામ આદિજાતિ વિભાગની શાળાઓને તાળાબંધી કરવામાં આવશે.
ખાસ કરીને આદિવાસી સમાજના બાળકોનો ઉત્થાન થઈ શકે, વિકાસ થઈ શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી અને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના જે શરૂ હતી એ સરકારે એમાં મેનેજમેન્ટ કોટા આવતો છે, મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. એમાં આગળ એટલે કે મેટ્રિક પછી ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ કે અન્ય કોઈ પણ કોર્સ કરવો હોય તો બાળકને શિષ્યવૃત્તિ નહોતી મળતી. હવે બાળક શિષ્યવૃત્તિ વંચિત રહ્યો, તેની સાથે સાથે શિક્ષણથી પણ વંચિત રહેતો હતો. એટલા માટે આજે પાલનપુર કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. લગભગ વીસ હજાર બાળકો જે છે એ પાલનપુર ખાતે, એટલે કે બનાસકાંઠાનો આખો જિલ્લો જોવા જઈએ તો એ વીસ હજાર બાળકોને સ્પર્શતો મુદ્દો હતો, તેને લઈને આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને નકલી નોટોનો વરસાદ એટલા માટે થયો છે કારણ કે આપણે જાણીએ છીએ કે સરકારમાં જે ઘણી બધી નકલીઓની ભરમાર ચાલી રહી છે, તેમાં પણ અત્યારે જે નોટો છે એમાં ખાસ કરીને શિષ્યવૃત્તિ જે હતી એ બાળકોની શિષ્યવૃત્તિ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ તાઇફાઓમાં વાપરી રહી છે, તાઇફાઓમાં ઉડાડી રહી છે. અને પચાસ હજાર બાળકો એવા છે કે જેની શિષ્યવૃત્તિ અને લગભગ પાંચસો થી છસો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ એ સરકાર પોતાના તાઇફાઓમાં વાપરી રહી હતી. એટલા માટે આજે નકલી નોટોનો વરસાદ કરીને સરકારને સંકેત આપવામાં આવ્યો છે કે તમે જે આ રીતે કહી શકાય કે બાળકોના જે પૈસા હતા એ બાળકોમાં જે રીતે તાઇફાઓમાં ઉડાડી રહ્યા છો, તો અમે પણ જે આ નકલી નોટો છે એ ઉડાડીને સંકેત આપ્યો છે કે આવનાર દિવસોની અંદર આ જે નકલી નોટો છે વિધાનસભાની અંદર પણ ઉઠશે અને વિધાનસભામાં પણ આ નકલી નોટોનો વરસાદ કરવામાં આવશે. તમે આ રીતે જે બાળકોના પૈસા જે છે એ વ્યય કરી રહ્યા છો અને તાઇફાઓમાં જે રીતે વાપરી રહ્યા છો, તો આવનાર દિવસોની અંદર આ જ જે આદિજાતિ કચેરી જે છે, પાલનપુર હોય કે પછી આદિવાસી સમાજની ઉમરગામથી લઈ અંબાજી સુધીની તમામ જે કચેરીઓ જે છે તે તમામ જગ્યામાં આવનાર દિવસોની અંદર હવે તાળા લઈને આવવાના છીએ અને આવનાર દિવસોમાં અમે ગુજરાતની તમામ આદિજાતિ કચેરીઓમાં તાળાબંધી સામેથી કરવાના છીએ.
વાત કરવામાં આવે તો સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જે પરિપત્ર કરવામાં આવ્યો, એમાં મેનેજમેન્ટ કોટામાં જે પણ વિદ્યાર્થીઓ, આદિવાસી વિદ્યાર્થીઓ એડમિશન લે છે તેમની સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય લીધેલો હતો. એ બાદ આખા ગુજરાતમાં તમામ વિવિધ આદિવાસી સંગઠનો દ્વારા, વિદ્યાર્થી સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી કે ભાઈ, આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના ચાલુ કરો. એમ છતાં આ બેરી લુગડી આંધળી સરકારના કાન ખુલ્યા અને એમને વિદ્યાર્થીઓની સમસ્યા સાંભળીની અને વિદ્યાર્થીઓનું જે ભવિષ્ય છે એમને અંધકારમય બનાવવું કે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે છેડા કરવાનું કામ આ સરકારે કર્યું છે. લાખો કરોડોની ગ્રાન્ટ જ્યારે આદિવાસીના નામે આવે છે, ટ્રાઇબલ ઓફિસમાં આવે છે, ત્યારે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરીને સરકાર શું સાબિત કરવા માંગે છે કે સરકાર નથી ઈચ્છતી કે આદિવાસી સમાજનો બાળક ભણી ગણી આગળ જાય, ઉચ્ચ અભ્યાસ મેળવી શકે? જેથી અમારી જોડે, અમે ગરીબ પરિસ્થિતિમાંથી આવ્યા છે એટલે અમારી જોડે અસલ તો પૈસા નથી, પણ નકલી નોટોને એમને વરસાદ કરીને એમને જગાડ્યા છે કે તમે ઊંઘો, ઊંઘમાંથી ઉઠો, જાગો અને વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ છે એનો લાભ મળે એના માટે વિદ્યાર્થીના તરફેણમાં નિર્ણય લો.
નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં.
નિર્ણયકરણ નહીં આવે તો આગામી સમયમાં હજારો વિદ્યાર્થીની સાથે ફરી આ કચેરી આવીને આક્રમક આશ્ચર્યજનક આંદોલન કરવામાં આવશે.
Bureau report, Today Gujarati News.